બગવાડા ટોલનાકા હાઈવે પર પ્લાસ્ટિકના કેરેટની આડમાં ટેમ્પામાં લઈ જવાતો રૂપિયા ચાર પોઈન્ટ વીસ લાખનો દારૂ સાથે ચાલક ઝડપાયો. પારડીના બગવાડા ટોલનાકા નજીક રૂપિયા ચાર પોઈન્ટ વીસ લાખનો દારૂ ભરી જતા ટેમ્પાને પકડી પાડી ચાલકની ધરપકડ કરી હતી. ટેમ્પામાં પ્લાસ્ટિકના ખાલી કેરેટના આડમાં ચોરખાનામાં દારૂ સંતાડાયો હતો. પોલીસે ત્રણ શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે. દારૂનો જથ્થો મહારાષ્ટ્રના તલાસરીથી ભરી નવસારી પહોંચાડવાનો હતો. પોલીસે કુલ રૂપિયા ચૌદ પોઈન્ટ બત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પારડીના બગવાડા ટોલનાકા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર મહારાષ્ટ્રથી નવસારી દારૂનો જથ્થો લઈ જતા વલસાડ એલસીબીની ટીમે વોચ ગોઠવી હતી. તે દરમિયાન મુંબઈથી અમદાવાદ તરફ જતા ટ્રેક ઉપર ટેમ્પો નંબર આઠ J zero four G C three nine five nine આવતા પોલીસે રોક્યો હતો, જેમાં તપાસ કરતા ફાલકાના ભાગે બનાવેલ ચોરખાનામાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પો ચાલક અનોપ ઉર્ફે અનિલ પોટલિયાની ધરપકડ કરી હતી અને દારૂની બોટલ નંગ સોળસો આઠ, જેની કિંમત રૂપિયા ચાર પોઈન્ટ વીસ લાખનો જથ્થો ઝડપી પાડ્યો હતો. અને આ દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યો જે અંગે પૂછપરછ કરતા કાર્તિક, જેના પૂરા નામઠામની ખબર નથી, નાએ જથ્થો ભરાવી આપ્યો હતો અને આ જથ્થો ભરેલ ટેમ્પો વિશાલ, રહેવાસી મહારાષ્ટ્ર, અને તરુણ, બંનેના પૂરા નામઠામની ખબર નથી, નાએ ટેમ્પો આપ્યો હતો. પોલીસે દારૂનો જથ્થો, મોબાઈલ, ટેમ્પો સહિત કુલ રૂપિયા ચૌદ પોઈન્ટ બત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ત્રણ આરોપીને વોન્ટેડ બતાવી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.